નમસ્કાર દર્શક મિત્રો, VR લાઈવના ઓફબીટ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજે આપણે ઓફબીટ કાર્યક્રમમાં સ્વાસ્થ્યને લઈને વાત કરીશું. એટલે કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ફળને સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. ફળમાં નેચરલી પોષક તત્વો જોવા મળે છે, જે શરીરને સ્વસ્થ અને ફિટ રાખવામાં મદદ કરે છે. સૌ કોઈએ પોતાના ડાયટમાં નિયમિત રીતે ફળને સામેલ કરવા જોઈએ. મોટાભાગે જ્યારે પણ ફળની વાત આવે છે તો જીભ પર સફરજન, દાડમ, સંતરા અને પપૈયા સહિત તમામ મોસમી ફળ આવે છે. જો કે અમુક ફળ એવા પણ છે ફળ જેના વિશે ખૂબ જ ઓછા લોકો જાણતા હોય છે. આ ફળમાં સ્વાસ્થ્ય માટે ખજાનો છુપાયેલો હોય છે અને સેવન કરવાથી ચમત્કારિક લાભ મળે છે. આવું જ એક ફળ છે ગુંદા, જેને ઇન્ડિયન ચેરી અને બ્લુબેરી પણ કહેવાય છે. આ એક જંગલી ફળ છે જે ભારતમાં ઊંચા પહાડી વિસ્તારને છોડીને અન્ય જગ્યાએ મળી શકે છે. ગુંદા ફક્ત મેથી જુલાઈની વચ્ચે જોવા મળે છે, એટલા માટે તેને અનોખું અને રેર ફળ માનવામાં આવે છે. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોર્ટિકલ્ચર બેંગ્લોરના રિસર્ચ અનુસાર ગુંદા ફળ સ્વાદમાં મીઠું હોય છે, જે પોષક તત્વોથી ભરપૂર હોય છે અને તેમાં ઔષધીય ગુણો પણ હોય છે. ગુંદા ફળમાં કાર્બોહાઈડ્રેટ છે. ગુંદાના લાકડાનો ઉપયોગ ખેતીના સાધનો વગેરેમાં કરી શકાય છે. આજે અમે આપને ગુંદાના ફળના ખાસ ફાયદા વિશે જણાવીશું. ગુંદાનું વૃક્ષ મધ્યમ ઊંચાઈ ધરાવે છે. તે બે પ્રકારના હોય છે, એક ઊંચું ગુંદાનું વૃક્ષ અને એક નીચું ગુંદાનું વૃક્ષ. પાકા ગુંદા એકદમ મીઠા હોય છે અને તેની અંદર ચીકણો અને મીઠો રસ હોય છે. ગુંદા કેલ્શિયમ અને ફોસ્ફરસથી ભરપૂર હોય છે. ગુંદા આખા ભારતમાં ઉત્પન્ન થાય છે. વસંત ઋતુમાં તેના પર ફૂલ આવે છે અને ગ્રીષ્મ ઋતુના અંત સુધી તેના પર ફળ આવી જાય છે. તેના ઝાડમાંથી એક પ્રકારનું ગુંદર નીકળે છે. તેના ફળમાં ચીકણાહટ ભરેલી હોય છે. કફ નિષ્કર્ષ હોવાને કારણે તેને શ્લેષ્માંતક કહેવામાં આવે છે. તેનું વૃક્ષ લગભગ 30થી 40 ફૂટ જેટલું ઊંચું હોય છે. ગુંદાના વૃક્ષનું લાકડું પણ ઘણું જ ઉપયોગી હોય છે. વિવિધ વસ્તુઓ બનાવવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. કાચા ગુંદાનું શાક અને અથાણું બને છે.
ગુંદાની તાસીર ઠંડી હોય છે. તો ચાલો દર્શક મિત્રો, જાણીએ ગુંદાના કેટલાક આયુર્વેદિક ગુણધર્મ વિશે. ગુંદા તે મધુર, ઠંડુ, ગ્રહણશીલ, કૃમિનાશક, વાળ માટે ફાયદાકારક, અગ્નિશામક, પાચક, મૂત્રવર્ધક, કફનાશક અને તમામ પ્રકારના ઝેરી તત્વોનો નાશ કરે છે. ગુંદા તેનો ઉકાળો કફ અને પાતળા સ્ટૂલને દૂર કરવામાં ફાયદાકારક છે. ગુંદા પેટ અને છાતીને નરમ પાડે છે અને ગળાના દુખાવા અને સોજાને દૂર કરવા માટે ફાયદાકારક છે. ગુંદા ઝાડા દ્વારા પિત્તની ખામીને દૂર કરે છે અને લાળ અને લોહીની અશુદ્ધિઓને પણ દૂર કરે છે. ગુંદા પિત્ત અને લોહીની તેજીને દૂર કરે છે અને તરસથી બચાવે છે. ગુંદા પેશાબ, તાવ, દમ અને સૂકી ઉધરસ અને છાતીમાં દુખાવાને દૂર કરે છે. તેના કોપ્સ ખાવાથી પેશાબની બળતરા જે છે તે દૂર થઈ જાય છે. ગુંદાના કાચા ફળો ઠંડા, કડવો, પાચક અને મધુર હોય છે. તેના ઉપયોગથી પેટના કીડા, કફ, નાના પિમ્પલ્સ અને તમામ પ્રકારના ઝેર નાશ પામે છે. તેના ફળ નરમ, મધુર અને હળવા હોય છે. તેના પાકેલા ફળ મીઠા, ઠંડા અને પૌષ્ટિક હોય છે. તે વાત દૂર કરે છે. તો ચાલો દર્શક મિત્રો, જાણીએ ગુંદાના કેટલાક ફાયદા અને રોગોમાં તેનો ઉપચાર. વારંવાર આવતા તાવમાં ગુંદાના ફાયદા એ છે, ગુંદાની છાલનો ઉકાળો બનાવીને 20થી 40 મિલી જેટલો સવાર સાંજ લેવાથી લાભ મળે છે. પ્રદર રોગના ઉપચારમાં પણ ગુંદો ફાયદો કરે છે. ગુંદાના નરમ પાનના પાન પીસીને તેનો રસ પીવાથી પ્રદર રોગ અને ડાયાબિટીસનો રોગ મટી શકે છે. દાદર ઉપચારમાં ગુંદાના ઉપયોગથી ફાયદો થાય છે. ગુંદાના બીજને વાટીને દાદર પર લગાવવાથી દાદર મટી શકે છે. ફોલ્લીઓના ઉપચારમાં પણ ગુંદાના ઉપયોગથી ખૂબ ફાયદો થાય છે. ગુંદાના પાનની પોટલી બનાવી ફોલ્લી પર મૂકવાથી ફોલ્લીઓ જલ્દી મટી શકે છે. ગળાના રોગની સારવાર માટે પણ ગુંદા ઉપયોગી છે. ગુંદાની છાલનો ઉકાળો બનાવી તેના કોગળા કરવાથી ગળાના રોગોમાં ફાયદો થાય છે. ગુંદાની છાલને પાણીમાં ઘસીને પીવડાવવાથી અતિસારની તકલીફ છે તે દૂર થઈ જાય છે. અતિસારથી સારવારમાં ગુંદાનો ઉપયોગથી ખૂબ જ ફાયદો થાય છે.
કોલેરાના ઉપચારમાં ગુંદાની છાલને ચણાની છાલમાં પીસીને કોલેરાના રોગીને પીવડાવવાથી કોલેરામાં લાભ મળે છે. દાંતના દુખાવામાં રાહત માટે ગુંદાની છાલનો ઉકાળો બનાવીને તેના કોગળા કરવાથી દાંતના દુખાવામાં રાહત મળે છે. બળ અને શક્તિ પ્રાપ્ત કરવા માટે ગુંદાના ફળને સૂકવીને તેનું ચૂર્ણ બનાવી લો. ત્યારબાદ આ ચૂર્ણને ખાંડની ચાસણીમાં ભેળવીને લાડુ બનાવો. આ ખાવાથી શરીર ચરબીયુક્ત બને છે અને કમર મજબૂત બને છે. આંખોના સોજા દૂર કરવા માટે પણ ગુંદાની છાલને પીસીને તેનો લેપ આંખો ઉપર લગાવવાથી આંખોને ઠંડક મળે છે તથા આંખના સોજા પણ દૂર થઈ શકે છે. ખાસ ધ્યાનમાં રાખવાની બાબત, ગુંદાના નુકસાન. વધુ માત્રામાં ગુંદાનો ઉપયોગ પેટ અને યકૃત માટે હાનિકારક થઈ શકે છે. તેના દોષને દૂર કરવા માટે એમાં ગુલાબનું ફૂલ ઉમેરીને તેનો ઉપયોગ કરો. તો દર્શક મિત્રો, આજના ઓફબીટ કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.